હવે બોલો, તમારું નામ શું છે બેન?
જન્નત મીર.
શું થયું છે બેન તમને?
કાંઈ નહીં, મને અવારનવાર હું ઇમ્તિયાઝ રાવમાં ઉર્ફે લાલાના કોન્ટેક્ટમાં હતી.
બરાબર.
એ મને અવારનવાર ત્રાસ દેતો હતો. એની સાથે હું સંબંધમાં પહેલાં રહેતી હતી, પછી મારે નહોતું રહેવું, કેમ કે એ નશાના ને એના રવાડે હતો.
ઓકે. ઓકે.
તો મેં એને સાથે રહેવાની ના પાડી, તો એમાં એણે મારી સાથે મારકૂટ કરીને મારો ફોન ને મારો ચેન ને એ બધું લઈ ગયો. એ પછી હું એનો કોન્ટેક નથી કરતી. મેં એને ઘણી વાર કોન્ટેક કરવાની ટ્રાય કરી કે મારો ફોન મને આપી દે, બીજું કંઈ મારે નથી જોતું. કે તું મારી હારે પરાણે રે ને રે. એ પછી મારા ઘરે મારા મમ્મીને ધમકી દેવા ગયો. એના સીસીટીવી ફૂટેજ મારા ઘરમાં છે, કેમ કે મારા ઘરે કેમેરા હતા. પછી આજને મારામાં ફોન કરીને મને ધમકી દે છે કે તારા સીપીને કેવું હોય તો કે, તારા પીઆઈને કેવું હોય તો કે, તારા કોન્સ્ટેબલ પાસે ફોન કરાવે તો કરાવ, તારે જ્યાં જવું હોય ત્યાં જા. એ કે એકવાર એ કે હું મારે કરવું હશે હું કરી લઈશ, પછી એ કે તું ક્યાં જઈશ, કે પછી તને હું રાજકોટમાં રહેવા જેવી નહીં રાખું. એ કે તને એ કે જેમ ઓલીને માર નાખી ને એમ તને માર નાખીશ.
કોને ઓલીને એટલે કોને તમે?
તોફાની રાધાને આ પેલા.
તમારી હારે દુશ્મની કરવા માંગે એટલે બધા મેસેજ થાય. તમે તૈયારીમાં રહેજો ફૂલ.
તેની તૈયારીમાં?
તમારી હારે દુશ્મની કરવાની છે.
તેની દુશ્મની કરવી છે, બોલો.
તમે જે જે કર્યું મારી હારે ખોટું, એનો તમને બધા એ બધો હું તમને જવાબ આપું રાજકોટ આવીને.
અચ્છા, શું તમારી સાથે ખોટું કર્યું? બરાબર.
હા,
એટલે કેવા શું માંગો છો એ બોલો.
એવા હું તમને ઈ માંગુ છું કે તમે ફૂલ તૈયારીમાં રહેજો.
તેની તૈયારીમાં બોલો ને પણ.
હું રાજકોટ આવું, તમારા થાય એવા તમારા કોન્સ્ટેબલને ફોન કરી દેજો, થાય એવા પીએસઆઈ ને ફોન કરી દેજો, થાય એવા તમારા જ્યાં જ્યાં તમારા ફોન થતા હોય ત્યાં કરી દેજો.
એટલે કેમ? એટલે શેના બાબતમાં?
મારા બાબતમાં.
શું
હમ
શું તમારા બાબતમાં?
અરે મારા બાબતમાં તમારાથી થાય બધું તમારી કોશિશ કરી લેજો, અને એમાં પેલા બધે હું વયો જઈશ,
હમ પછી?
પછી હું મારી ટ્રાય કરીશ.
હા. અરે તું મને શું બતાવ?
લાલો હું હે ઈ તને દેખાડવું હે.
હાલ હાલ. એ ઓલી રાખીને તે મારી નાખી, મને મારવા આવ્યો છો?
તને મારી જ નાખવી હાલ, તને મારી નાખવી.
શેનો તું મને મારી નાખ? શેનો તું મને ઓલીને માર નાખી, મને માર નાખી એમ?
તું અરે એને માર નાખી ને તને માર નાખી હાલ. તારા છ મહિના ભર લેવા હાલ.
હે એમ? હા, છ મહિના ભરવાથી બધું પતી જશે એવું છે?
હા,
અહીંયા ચૂ
અરે ગમે એટલીને માર નાખું તોય છ મહિના જ થાય.
એ તારા પેટે દીકરી છે જલ્લા, તારા પેટે દીકરી છે. હો.
અને જેમ મેં તોફાની રાધાને મારી ને એમ હું તને બી મારી. હા, મારા ઉપર બી હાથ ચાલાકી કરેલી હતી, એની મને નથી ખબર, પણ મારા ખુદ ઉપર હાથ ચાલાકી કરેલી હતી. હાલતા ચાલતા જ, હાલતી ચાલુ ગાડીએ મને મારી છે.
પછી રીબડા પાસે જ પેટ્રોલ પંપ છે ને, પેટ્રોલ પંપની બાજુમાં ખાલી જગ્યા છે, ત્યાં મને પેટમાં લતું મારેલી છે, બધી જગ્યાએ મારેલી છે. કદાચ મને અહીંયા હજી નિશાન બી છે મારા હાથ ઉપર, એણે મને મારેલી છે ને. કે તારે સીપી સાહેબને કેવું હોય, તારે પીઆઈ ને કેવું હોય, તારે જેને કેવું હોય એને કે, પછી હું કરીશ ને એ તું જોજે. ઈ કે તારા ઘરમાં આવીને તારા છોકરાને ને તારા મમ્મીને બેયને મારી નાખ.